નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લહેરમાં, ફૂલ આનંદમાં, બગડા સટીને ધડબડાટીને ધાણા જીરું. હે, ફૂલ મોજ કરતા હશો ને? અત્યારે પરીક્ષામાં છેલ્લી છેલ્લી તૈયારી હાલતી હશે તો છેલ્લે છેલ્લે મેં કીધું છેલ્લા બોલે હું પણ છગ્ગો મારતો જાઉં, તમને આઈએમપી આપતો જાઉં. ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છો, તમારા મિત્રોને શેર કરી દેજો. છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું આ ચેનલમાં હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેરડીનો રસ પાવાનો હોય તો શેર કરી દેજો અને લાઈક કરવાનું તમે ભૂલતા નહીં. આ પાર્ટ બીજો છે, આની પહેલા એક પેપર મૂકી દીધું છે, આ બીજું પેપર લઈને આવ્યો છું અને આના પછી એક પેપર જેમાં આખું આઈએમપી આપીશ. તો આટલી વસ્તુ કરી લ્યો એટલે તમે મને યાદ કરશો કરશો ને કરશો ને. આનું તમને પીડીએફ પણ મળી જશે, સોલ્યુશન મળશે. તો આટલા 50 એમસીક્યુ જે અત્યારે આપીશ એ પણ ખાસ કરજો. બ્રહ્મણ પ્રમાકા અસ્તિ, આમાં બેમાં એક સરખા આવ્યો મતલબ કે મોસ્ટ ટાઈમ કોઈ તો જ એક સરખા આવ્યો. અંતરિક્ષ, ભૂમિ, દિવમ કે મૂર્ધાનમ. ઇન્દ્ર અસ્મૈ ખાલી જગ્યા પોષમ દઈ રયિણામ દ્રવિણાનીમ તનુનામ ને અરિષ્ટિમ. તે ખાલી જગ્યા નામ ધારકાઃ ચત્વારઃ પંચ ત્રય અને સપ્ત. વિદ્યયા સંયુક્તમ તપમ કિમ અસ્તિ જ્ઞાનમ મધુ અન્નમ ને ભેષજમ. મીનઃ કૈઃ મૃત્યુમ ઋચ્છન્તિ બડીસૈઃ સાગરૈઃ જલૈઃ ન સરિદ્ભિઃ. આને યાદ કરજો ખાસ. કસ્ય કીર્તનૈઃ મુનિઃ પુનાતિ બુદ્ધેઃ જલસ્ય ભ્રમરસ્ય કે ભૂમેઃ. આગળ નિરાશ્રયા કા અસ્તિ રતિઃ સિદ્ધિઃ મનસ્વિતા ને ચિત્તવૃત્તિ. આ તમને મોસ્ટ આઈએમપી લાગે છે એટલે 12મા ધોરણમાં તમે મને યાદ કરશો કરશો ને કરશો જ, એટલે ખાસ કરી લેજો. પરીક્ષાની આગલી રાતે આટલું તો જોવાનું આપણે થાય જ છે કે આના સોલ્યુશન મળે છે અને પીડીએફ તમને ગ્રુપમાં મળી જાય છે એટલે કાંઈ વાંધો નથી. ન મળે તો મને નીચે કોમેન્ટ્રી કરી દેજો, તમને મળી જશે. બરાબર? આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ કરજો. કસ્ય કીર્તને મુનિ આવડો કર્યો. નિરાશ્રયા કા તો કે ભાઈ રતિ, સિદ્ધિ, મનસ્વિતા, ચિત્તવૃત્તિ હતા. કૈ સમેન સિદ્ધિમ વ્રજંતિ મુનયઃ દેહિનઃ માયિનઃ અને ભૃભૃત. યથા મોસ્ટ આઈએમપી યથા પ્રજ્ઞમ તે પ્રશ્નાન પ્રતિવક્ષ્યામિ. કોણ બોલ્યું હતું આ? યક્ષ, અર્જુન, યુધિષ્ઠિર કે નકુલ? યુધિષ્ઠિર સૌપ્રથમ કોને જીવિત કરવાનું કહે છે? આઈએમપી અર્જુન, સહદેવ, ભીમ કે નકુલ? કીદૃશમ યશઃ અપેક્ષિતમ તો ધવલમ રવતમ પીતમ કૃષ્ણમ. શારદા કસ્મૈ તુષ્ટિ યચ્છતિ? છાત્રાય, ભવાય, સુરાય કે ઇન્દ્રાય? ઉદકે કિમ ન યાતિ? મોસ્ટ આઈએમપી જલમ નૌ શકટમ કે જન. યદિ ત્વમ સુલિયસી તર્હિ ખાલી જગ્યા મૃગય વનમ વિષાણમ નીલકંઠમ ને ભિષજમ. બરાબર? ધોરણ 12 સાયન્સ માટે આ મહત્વનું છે. આર્ટ્સમાં ભણતા હોય તો પણ અગત્યના છે. આમાંથી બેઠે બેઠા બીજો પાર્ટ આવશે એટલે ભૂલવાનું થતું નથી. આગળ કે છે ભિષજ સદા કિમ વિનાશયતિ વ્યાધિમ બલમ દુઃખમ ને મુદામ દિનાંતે કેપિયમ નાસ્તિ તકરમ પયઃ વારિક શ્રુપઃ. આ તો આવડે. ત્રિભુક્તમ કીદૃશમ, ત્રણ વાર ખાઈ તો કે ભાઈ સદા સ્વસ્થમ સદા રોગમ સદા દુઃખમ ને મારકમ. કીદૃશી સ્વચ્છતા, કેવી સ્વચ્છતા? પરકીયા, સ્વાભાવિકી, મધ્યમા કે અસ્વાભાવિકી? કહ નીચ પથેન ગચ્છતિ બાપુ શૈત્યમ વિટપી સૂચય અને પયઃ. પ્રજાપતિમ કે પ્રથમમ પ્રાર્થના કુર્વતિ તો કે કાકા મનુષ્ય દેવાઃ અસુરાઃ કે જનાઃ. આગળ અસુરા સ્વભાવ, અસુર સ્વભાવથી કેવા હોય તો કે અદાંતા, લુબ્ધા, ક્રૂરા કે લોભ પરાયણાઃ. પછી ખાલી જગ્યા મોસ્ટ આઈએમપી અનેક ખાલી જગ્યા વધાત મે પુત્રાઃ મૃતાઃ ગોમનુષ્યાણામ માનુષાણામ ગોમૃતકાણામ કે ગોમૃગાણામ કે પ્રાણીનામ. આગળ ખાલી જગ્યા પયઃ પ્રકૃત્યા મધુરમ ભવતિ અજામ નંદિન્યા ભુવઃ કે ગવામ. આગળ જોઈએ છીએ બા તો કે છે કિષ્કિંધા કેસામ નિવાસ વનૌકશામ ઇક્ષ્વાકુનામ મહર્ષિણામ કે રાક્ષસામ. મોસ્ટ આઈએમપી વાલીના કહ રાજ્યાત ભ્રંશિત રાવણ સુગ્રીવ ભરત કે મુનિકુમાર. પ્રદક્ષિણાયાઃ અવસરે કૌ સહૈવ ચલતઃ તો કે પુરોહિત, દિશામતી, વધુવરો કે યજમાન પુરોહિત હોય. તો હવે આવડે જ ને ભાઈ. અંતિમાયામ પ્રદક્ષિણામ કહ, છેલ્લા ફેરામ કોણ આગળ હોય? કન્યા, પુરોહિત, સ્વજન કે વર? આવડે ને? આગળ દયાનંદસ્ય પૂર્વ નામ, દયાનંદનું પેલું નામ બાપુ મૂળશંકર, પ્રભાશંકર, રમાશંકર કે દયાશંકર. માનવેશુ ખાલી જગ્યા પ્રચારય વેદ વિદ્યા વિદ્યાયામ વેદ વિદ્યા પેરા વિદ્યા. પુતલિકાયા પરીક્ષાર્થમ કિમ કરણમ પ્રયુક્તમ? અગ્નિ, સલાકા, દંડ ને સૂત્રમ એક જ વસ્તુ આવે છે. પાઠ ખાલી સમજો હોય, સાંભળ્યું હોય તોય આવડે. નૃત્ય પક્ષપાત કેશામ આસીત? કૃકવાકુ નામ આઈએમપી છે, ભુજંગા નામ, શિખંડી નામ ને કોકિલા નામ. ચંચલતા કુત્ર આસીત? આઈએમપી. મનત્સુ સ્વભાવેસુ કદલીસુ અને કુશાગ્રેસુ. કા પરિતુષ્ટ યસ્યતિ? રત્નાવલી, ચેટી, અલ્પવલ્યા અને વસંત સેના. મોસ્ટ આઈએમપી આવ્યો પાછો રથિયાનો અર્થ વરસાદ, રથ, મહેલ કે શેરી. રથિયા વાળો મોસ્ટ આઈએમપી જો ઘણા બધા રથ કરતા હોય. દુર્યોધન કસ્મૈ સત્યમ ન ઉદાર? યુધિષ્ઠિરાય, શ્રવણાય, કર્ણાય, ઇન્દ્રાય. ગ્રંથ કસ્માત ગ્રંથ ભવતિ? ગ્રંથ ક્યારે ગ્રંથ બને? ગ્રંથનાથ, પ્રાચીનત્વાત, લેખનાથ કે પઠનાથ. કારગજી મુદ્રા ખાલી જગ્યા ભવતિ બાપુ? ભાર સહિતાઃ, ભાર રહિતાઃ, પ્રકૃતિ રહિતાઃ કે પ્રાચીનતરાઃ. ગર્તઃ નું ગુજરાતી, ગર્તનો અર્થ તો કે નિમગ્ન, ખાતમ, વિનિમય અને સૂક્ષ્માક્ષર લેખ. જે કાર્ય કરવાથી કોઈ ફળ ન મળે તે કાર્યમાં પોતાનો સમય અને શક્તિ વેડફાઈ જવાની જરૂર છે. અહીંયા કયો નયાય લાગે છે? ઉષર વૃષ્ટિ, ચિત્રદુર, કંટક વિદરે જલમંથન અને ઉત્તરત હનુમાન દુષ્કર મહાત્માનમ કયો અલંકાર? વિરોધ, વ્યાજસ્તુતિ, શ્લેષ અર્થાંતર. ઋગ્વેદમાં કેટલા ગૃહ્ય સૂત્ર છે દાદા? તો કે ભાઈ 2, 3, 4 કે 1. ભાઈ યત કંઠે ગરલમ વિરાજતિ તરામ શીર્ષે ચ મંદાકિની કયો છંદ છે? શિખરિણી છે, શાર્દુલ વિક્રીડમ, વંશજ કે વસંત તિલકા. મહાભારતમાં કેટલા પર્વ છે ભાઈ? તો 15, 17, 18, 20. મૃચ્છકટિકમના રચયિતા ભારવી, ભાસ, શૂદ્ર કે કાલિદાસ. નારાયણ પંડિતના આશ્રયદાતા રાજાનું નામ ધવલચંદ્ર, શૂદ્ર, વિક્રમાદિત્ય ભોજ. બાલ ચિકિત્સાના પ્રવર્તક આચાર્ય કોણ હતા? ભારદ્વાજ, કાશ્યપ, ધન્વંતરી કે વિશ્વામિત્ર. ગુજરાતની આયુર્વેદ પરંપરામાં કોનું નામ અગ્રેસર છે બાપુ?
Trikamji, Devdhar, Acharya Jadavji કે હેમચંદ્રાચાર્ય? જ્યોતિષને શાનું અંગ માનવામાં આવે છે? વેદાંગનું, વેદાંતનું, વેદ કે ઉપનિષદ? હવે બીમાં ભાઈ આ ખાસ કરજો કાકાઓ. જો 12મો પાઠ તમારી પાસે છે પ્રજાપતિ વાળો, 11મો પાઠ હું તમને પ્રજાપતિ કહું છું, 12મો ખાસ કરી લો. પછી ધાતુમયી મોસ્ટ આઈએમપી આ કરજો. પછી ફકરામાં તમે આ લઈ લેજો, નૃપસભાયા વૈદેશિક વાણિજ્યના મેં ઓમાં યાદ આપ્યો હતો. સંદેહની બાબતમાં મુસાફર શું વિચારે? બીજું દયાનંદનું વ્યક્તિત્વ અને ચેટને શું કહીને ચારુદત્ત સત્કારે, ત્રણેય મોસ્ટ આઈએમપી છે. આગળ શું છે? શ્લોક બંને કરવાના છે, એટલે તમે જોઈ શકો છો બંને શ્લોકને જોવાના છે, બરાબર. લાંગૂલ ચાલન મદશ્ચરણાવપાત ભૂમો નિપાત્ય વદનોદર દર્શનં ચ સ્વાપિંડ તસ્ય કુરુતે રજ પુંગવસ્તુ ધીરં વિલોકયતિ ચાટુ સતૈશ્ચ ભુંક્તે. મોસ્ટ આઈએમપી છે. આગળ કે છે માણસનું મન કેવું, પ્રવાસી અને ગૃહસ્થીનો મિત્ર, મોસ્ટ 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 આઈએમપી. ચિકિત્સકમાં કયા ગુણો હોવા જોઈએ, આ આઈએમપીમાં છે. આચારાત લભતે વાળો કરી જ લેજો અને આ પણ કરજો યથા કાષ્ટમયો. બોર્ડના પેપરમાં મને યાદ કરશો કે બાપુ કીધું તું આવ્યું. મોસ્ટ આઈએમપી જો ખાસ કરજો. બે પાછા એમ જો આમાં કાંઈ બાકી નથી, પણ મોસ્ટ આઈએમપી કહેવાનું મને એટલે છે કે આ બેઠે બેઠું બોર્ડના પેપરમાં દેખાય તમે પાછું યાદ કરશો કે આ જ આવ્યું હતું. આ બે કરજો. વસ્ત્રમ વયંતી લોકાનામ શીત તાપ નિવારકમ અને શ્રેયસ્કરાજનાનામ ચ સત્પથમ દર્શયંતી ચ. હવે આવ્યું આઈએમપી ત્રીજામાં પુસ્તકનો મહિમા કરી દીધો હશે તમે. નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકાર અને આશ્રમ વર્ણનને બાપુ કરજો જ. આગળ આવ્યું સત્યમ પ્રકાશ્ય કુરુડી બંધનાની, બીજું રાગ શુક્લ પટે કરજો અને કિમ વૈદ્યન પ્રયોજનમ. પછી એવું વિવરણ ગોભિર્ગા ઇવ ગોપતિ અને અત્ર ભવતી, આટલું કરવાનું છે. બાકીની બધી ઓપ્શન ડી છે ભાઈ, બધામાં વિકલ્પ છે. માર્ક આવશે આવશે ને આવશે. તો અહીંયા આપણું મસ્ત મજાનો રૂડો ને રૂપાળો નાનો ને નાજુકડો ને પરીક્ષામાં પૂછાય એવો વિડીયો, એવા પ્રશ્ન તમારા સુધી આઈએમપી લાવ્યો છું ને. હજી આમાંથી શોર્ટકટ નીચવીને જે કાઢે ને એ પણ એક વિડીયો આવશે, તો એને ખાસ જતા જતા જોતા જજો, જેથી માર્ક પૂરા આવવાની શક્યતાઓ સંભાવના બનશે. જેમ તમને આગળના વિડીયોમાં જે જોયું એ જ દેખાણું કે નહીં, એવી જ રીતે આમાં પણ એવું બનવાની શક્યતાઓ છે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.